નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે નર્સરી, કેજી 1 અને બાલવાટિકાથી લઈ અને ધોરણ 12 સુધી અલગ અલગ જિલ્લાઓમાં શિક્ષકોની મોટી ભરતીની જાહેરાતો આવી છે, તો એના વિશે આપણે સંપૂર્ણ અપડેટ મેળવીશું. સાથે સાથે લાયકાતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર તમે પીટીસી અને બીએડ કરેલો હોય તો પણ તમે એપ્લાય કરી શકશો અને બાલવાટિકામાં પીટીસી અથવા તો જો તમે ગ્રેજ્યુએશન પૂરું કરેલું છે તો પણ તમે એપ્લાય કરી શકશો. તો સંપૂર્ણ માહિતી મેળવીશું વિગતવાર અને કયા કયા જિલ્લાઓમાં ખાલી જગ્યાઓ છે, કેવી રીતે અરજી કરવાની છે એની પણ વાત કરવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આપણી ચેનલ પર નવા હો તો હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે એક વખત આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને તમારા જિલ્લાની જે પણ ભરતીની માહિતી છે એની પણ અપડેટ કરવામાં આવશે. સાથે સાથે આ જાહેરાત તમને આપણી ટેલિગ્રામની ચેનલ છે DR Gujarati official, વોટ્સઅપનું ઓફિશિયલ ગ્રુપ પણ છે, એમાં તમે જોઈન થઈ શકો છો, તો તમને કાયમી અપડેટ મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. Shri Hari Education and Social Welfare Trust સંચાલિત સનરાઈઝ હાઈસ્કૂલ ઈડર માટે નીચે મુજબની ખાલી જગ્યાઓ છે, જેમાં શિક્ષકો જોઈએ છે. સૌથી પહેલી નર્સરી અને કેજી 1માં પર પીટીસી અથવા તો પીટીસી લાયકાત ધરાવતા હોવા જોઈએ. બાલવાટિકા માટે પીટીસી અથવા તો સ્નાતક, લોઅર પ્રાઇમરી એટલે કે ધોરણ 1થી 5માં સ્નાતક અથવા બીએડ અને સ્નાતક અથવા તો પીટીસી, અપર પ્રાઇમરી 6થી 8માં સ્નાતક બીએ, બીકોમ, બીએસસી અને બીએડ, માધ્યમિક 9-10માં બીએ, બીએસસી, બીએડ, ઉચ્ચતર માધ્યમિક ધોરણ 11-12માં એમકોમ, બીએડ, એકાઉન્ટ અને સ્ટેટ માટેની ખાલી જગ્યાઓ છે. તો તમારે કઈ રીતે જે ઇન્ટરવ્યૂમાં ભાગ લેવાનો છે, તો ઉપરોક્ત લાયકાત મુજબની જે તમે લાયકાત ધરાવો છો એ ઉમેદવારો 28/5/2024ના મંગળવાર અને 29/5/2024ના બુધવારના રોજ સવારે 8:30થી 12 કલાક દરમિયાન અસલ પરિણામપત્રોની નકલ સાથે રૂબરૂ હાજર રહેવાનું છે. પ્રાથમિક વિભાગમાં શૈક્ષણિક લાયકાત ઉપરાંત ટેટ પરીક્ષા અને માધ્યમિક માટે ટાટ પાસ ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. પગાર અને લાયકાત, પગાર જે લાયકાત અને અનુભવના આધારે તમને આપવામાં આવશે. નીચે પૂરું સરનામું પણ આપેલું છે. સનરાઈઝ વિદ્યા સંકુલ ઈડર, દલજીતનગર, નેત્ર હોસ્પિટલ સામે, મુપો, તાલુકો ઈડર. એના પછી બીજી જાહેરાત છે, શિક્ષકો જોઈએ છે. ઓપન ઇન્ટરવ્યૂ છે 30/5/2024ના 11થી 2 વાગ્યા સુધી. સરનામું છે શ્રી ગણેશ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જુજેરા હાઈસ્કૂલ, સોનીપુર, તાલુકો ગલતેશ્વર, જિલ્લો ખેડા. કેજીથી ધોરણ 12 સુધી આર્ટ્સ અને કોમર્સ તમામ વિષય માટેની ખાલી જગ્યાઓ છે, એટલે કે આ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી છે. નીચે તમને સંપર્ક નંબર આપેલા છે, તમે સંપર્ક પણ કરી શકો.
એના પછી આગળ વાત કરવામાં આવે તો શૈક્ષણિક સંસ્થા માટે સ્ટાફ જોઈએ છે. ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ સંચાલિત શાળાઓ, હા, કે જે ડીએન કેમ્પસ, ખેતીવાડી કેમ્પસ, મોગરી કેમ્પસ માટે નીચે મુજબના અનુભવી આચાર્યશ્રી, મદદનીશ શિક્ષક અને યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી સાથે પરિણામપત્રની ઝેરોક્સ નકલ મંત્રીશ્રી, Charotar Education Society, Station Road, આણંદના સરનામે 10 દિવસની અંદર પોસ્ટ અથવા તો રૂબરૂ આપવાનું છે. કવર ઉપર તમે કઈ જગ્યા માટે અરજી કરી એ પણ દર્શાવવાનું રહેશે. આચાર્યની બે ખાલી જગ્યાઓ છે, જેમાં ગ્રેજ્યુએશન બીએડ હોવું જોઈએ. ગણિત વિજ્ઞાનની ચાર ખાલી જગ્યા છે, બીએસસી બીએડ ઉચ્ચ પ્રાથમિક માટે. હિન્દી સામાજિકની બે ખાલી જગ્યા છે, બીએસસી બીએડ ઉચ્ચ પ્રાથમિક. એના પછી તમામ વિષય માટે 12 ખાલી જગ્યાઓ છે, જેમાં પીટીસી અથવા તો બીએડ એટલે કે પ્રાથમિકમાં જરૂરિયાત છે. ગુજરાતી અને સામાજિકની છ ખાલી જગ્યાઓ છે, બીએ બીએડ માધ્યમિક માટે. પછી અંગ્રેજી સંસ્કૃતની ત્રણ ખાલી જગ્યા છે, બીએ બીએડ માધ્યમિકમાં. ગણિતની પણ બે ખાલી જગ્યા છે માધ્યમિકમાં, બીએસસી બીએડ. પછી કેમેસ્ટ્રી અને ફિઝિક્સની ચાર ખાલી જગ્યાઓ છે, MSc B Ed higher secondary. એકાઉન્ટની એક ખાલી જગ્યા છે, એમકોમ બીએડ કોમર્સની. આંકડાશાસ્ત્રમાં બે ખાલી જગ્યા છે, એમએ બીએડ કોમર્સ. એના પછી ક્લાર્ક માટેની પણ ચાર ખાલી જગ્યાઓ છે. એના પછી સેવકભાઈની ચાર ખાલી જગ્યા, માત્ર ને માત્ર 12 પાસ. તેડાગર બહેનોની ચાર ખાલી જગ્યાઓ, 8 પાસ. સ્કૂલ બસના ડ્રાઈવર તથા કંડક્ટરની બે ખાલી જગ્યાઓ છે, એ પણ 12 પાસ. મંત્રી શ્રી કેતનકુમાર પી પટેલ, ચરોતર એજ્યુકેશન સોસાયટી, આણંદ દ્વારા આ ભરતી આવી છે અને મોટા પ્રમાણમાં ભરતી કહી શકાય. તો તમે જો રૂબરૂ પણ સંપર્ક કરી શકો છો અથવા તો અરજી પણ કરી શકો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.